Panchmahal લોકસભા બેઠક પર કોંગ્રેસમાં ઘમાસાણ જોવા મળ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણના કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ ભારે વિરોધ નોંધાવ્યો છે. ગુલાબસિંહ ભાજપના બી ટીમના સભ્ય હોવાનો પણ આક્ષેપ કર્યો છે. તેમજ શહેરા અને ગોધરાના congress અગ્રણીઓ ગુલાબસિંહ ચૌહાણ સામે બળવો કર્યો છે. ગુલાબસિંહ ચૌહાણ Panchmahal માં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનોને મળતા નથી, ત્યારે ઉમેદવાર બદલવા તેમજ મૂળ કોંગ્રેસી ઉમેદવારને ઉમેદવાર બનાવવા માંગ કરી છે. ઉમેદવાર નહીં બદલાય તો ઉમેદવારને સમર્થન નહીં કરીએ તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ખાસ એક કહેવા માંગીએ છીએ કે જે કોંગ્રેસની બી ટીમ નહીં પણ બીજેપીની બી ટીમ તરીકે જે અમારા કોંગ્રેસમાં કામ કરતા લોકોને અત્યારે હાલના ઉમેદવાર ગુલાબસિંહ સાથે લઈને ચાલે છે અને એ બી ટીમને જો સાઈડમાં નહીં કરે તો Panchmahal કોંગ્રેસમાં ખરેખર ખૂબ નારાજગી છે. આ બી ટીમને દૂર કરવામાં આવે.
ટૂંકમાં માંગ ઉમેદવાર બદલી શકાય એ ખરી કાર્યકરોની બધાની.
કાર્યકર્તાઓની લાગણી અને માગણી વફાદારીથી congress પાર્ટીમાં રહે એ છે.
કોંગ્રેસના કાર્યકર્તા એ ને જે congress માટે જે ટિકિટ આલી છે ગુલાબસિંહ ચૌહાણને, હજુ અમે એમને બરાબર ઓળખતા બી નથી ને એમની અમારી ગેરંટી બી નથી કે એ અમારા કોંગ્રેસમાં રહેશે, કેમ કે એ વ્યક્તિ ભાજપમાંથી આવેલા વ્યક્તિ છે. તો અમારી એવી એક ઈચ્છા છે ને અમારી માગણી અને લાગણી બી છે કે અમારા કોઈ બી કોંગ્રેસના કાર્યકર્તાના આલે, કોઈ બી હોય, પણ એ ભાજપમાંથી આવેલા વ્યક્તિ ના મળવી જોઈએ. આયા છે પણ એ જતા રહેવાની જતા રહેવાની ફૂલ ગેરંટી છે. એટલે અમારા કોંગ્રેસના કોઈ બી કાર્યકર્તાને આપે ટિકિટ એવી અમારી માગણી અને લાગણી છે.